ઓપરેશન સિંદુર'નાં સમર્થનમાં ભચાઉની મહિલાઓએ દેશભક્તિની ફરજ અદા કરી. ભચાઉના અંબિકાનગર ગરબી ચોક ખાતે ઓપરેશન સિંદુર'નાં સમર્થન માટે ભચાઉ મહિલા મંડળ દ્વારા કાર્યક્રમ યોજી દેશની બોર્ડર પર દેશના સૈનિકોનું મનોબળ મજબૂત બને અને મહિલાઓ પણ દેશ સેવા માટે આગળ આવે. મહિલા હંમેશા દેશ હોય કે સમાજ દરેક કાર્યોમાં અગ્રેસર બનતી હોય છે. પહેલગામ ખાતે થયેલ આતંકવાદી સંગઠન દ્વારા થયેલ હુમલામાં દિવંગત થયેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ભચાઉમાં મોટી સંખ્યામાં બહેનો એકત્રિત થઈ મૌન પાળી દેશના વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રાષ્ટ્રહિત માટે બહેનો દ્વારા નારા લગાવી મહિલા શક્તિ પ્રદર્શન કર્યું હતું. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
ખાસ તો હું આજના વિશ્વ પરિવાર દિવસે અને આપણી સનાતન સંસ્કૃતિ જે વસુધૈવ કુટુંબકમના જે સંદેશ છે એને અનુસરે છે, તો આજના દિવસે જે મહિલાઓ એકત્રિત થઈ છે એ મહિલાઓ માટે ખાસ હું એક વાત કહેવા માગું છું કે જે મહિલાઓના સિંદૂર જે નાપાક હરકત કરીને ઉજાડવામાં આવ્યા હતા એનો બદલો ભારતીય સેનાએ અને ભારત સરકારની જે અડગ નિર્ણય શક્તિ હતી એનું પરિણામ આજે આપણે બધાએ જોયું જ છે. અને ઓપરેશન સિંદૂર આપણા માનનીય પ્રધાનમંત્રીજીએ કહ્યું છે કે ઓપરેશન સિંદૂર હજી પૂરું નથી થયું, તો એ પૂરું નથી થયું તો એના સમર્થન માટે જે વીર સૈનિકો આપણા લડી રહ્યા છે એ કદાચ ભૌતિક શરીરથી અત્યારે લડી નથી રહ્યા, પણ મનથી તો એ યુદ્ધ ચાલુ જ છે. તો જો મનથી યુદ્ધ ચાલુ છે તો આપણે બહેનો આજે એમને ખાસ એક આપણા તરફથી સંદેશ આપવા માગીએ છીએ. મહિલા મંડળ તથા ભચાઉની અલગ અલગ સોસાયટીઓના રહેવાસી બહેનો આજે સાથે મળી અને આ એકત્રીકરણ થયું છે અને અમે ભારત માતાની રક્ષા માટે જે સૈનિકો યુદ્ધ લડી રહ્યા છે એની સાથે અમે એમના મનોબળ માટે અહીં એકત્રિત થયા છીએ. ભારત માતા કી
શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કી. નમસ્કાર. આજે અમે બધા ભચાઉના બહેનો સાથે મળી અને ભારત દ્વારા જે ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું છે તેમના સમર્થન માટે આજે ભેગા થયા છીએ અને અમે ભારતવાસીઓને કહેવા માંગીએ છીએ કે અમે પણ ઓપરેશન સિંદૂરના પૂરેપૂરા સમર્થનમાં છીએ. તો અને જે બહેનો સાથે અન્યાય થયો હતો એમને આજે ન્યાય થયો છે, એટલા માટે અમે સમર્થનમાં છીએ. ભારત માતા કી.
નમસ્તે. આજે અમે ઓપરેશન સિંદૂરના સમર્થનમાં આજે બધા ભચાઉની બહેનો છે, અલગ અલગ વિસ્તારમાંથી અહીંયા ભેગા થયા છીએ અને અમારો જાહેર ટેકો છે નરેન્દ્ર મોદીશ્રીને કે તમે આવા જ કાર્યો છે એ કરતા રહો અને અમે તમારા સાથે છીએ. આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
ભચાઉથી અહીંયા અમે મહિલા મંડળ દ્વારા ભારત સરકાર દ્વારા જે ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યો છે તેના સમર્થનમાં અમે બધી બહેનો અહીંયા સાથે એકત્રિત થયા છીએ. નમસ્કાર. ભારત માતા કી
જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.